વડોદરાના મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડની 162મી જન્મજયંતિ નિમિત્તે શહેરના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની 162મી જન્મજયંતિની ઉજવણી રાજવી પરિવાર દ્વારા કીર્તિસ્તંભ સ્થિત સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડના કરેલા કાર્યો તેમજ તેમની દૂરદર્શિતાને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજવી સમરજીતસિંહ ગાયકવાડ સહિત મેયર, બીજેપી અને કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા કીર્તિસ્તંભ સ્થિત સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પરંપરા મુજબ કીર્તિ મંદિર ખાતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ભજન સંગીતનો કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો.
आज 11वीं मार्च को महाराजा सयाजीराव त्रीजा के 162 वर्ष, 162 ईयर का जन्म दिवस का प्रोग्राम था। हर साल कीर्ति मंदिर में हम देवस्थान ट्रस्ट के द्वारा ये सुबह का प्रोग्राम रखते हैं, जहाँ पे लोग आते हैं, फूलहार होता है और भजन भी होता है और याद करते महाराजा साहब को। बड़ौदा के लिए एक महत्व का दिवस है। सयाजीराव महाराज की जो then है बड़ौदा और बड़ौदा स्टेट को, जिसका लाभ बहुत लोगों को मिला है और इसीलिए बहुत लोग ये आज के दिन यहाँ पे आते हैं और ये कार्यक्रम में जुड़ते हैं।